નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતીનું આપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી સાવલી નગરની શાંતિમાં પલિતો ચાપવાનો અસામાજિક તત્વોએ હિંચકારો પ્રયાસ વડોદરા ભાગોળ છીકણી બજારમાં આવેલી મસ્જિદમાં અજાણ્યા તત્વો દ્વારા ફેંકાયા પથ્થર નમાઝના સમયે નથી બીબી ટ્રસ્ટની મસ્જિદમાં કોઈપણ કારણ વગર ફેંકા પથ્થર સાવલી પોલીસને કરાઈ જાણ પોલીસ ઘટના સ્થળે કોઈપણ બોલાચાલી કે બનાવ વગર અજાણ્યા તત્વોએ નગરની શાંતિ ડહોળવાનો કર્યો હિંચકારો પ્રયાસ મુસ્લિમ સમાજના અગ્રણીઓ પહોંચ્યા સાવલી પોલીસ મથકે યોગ્ય અને સચોટ તપાસ કરી કાર્યવાહીની કરી માંગ તાજેતરમાં જ શાંતિપૂર્ણ માહોલમાં મોહરમ પર્વનું થયું હતું સમાપન બીરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ સાવડી આજ રોજ સાવલી ચીકણી બજારમાં આવેલ નાતીબેવી મસ્જિદમાં મગરીબની નમાજના સમયે ચાલુ નમાજ વખતે કોઈ અજાણ્યા શખ્સોએ અસામાજિક તત્વોએ યા ગુંડા તત્વોએ પથ્થરમારો કરેલ છે અને કોઈ પણ કારણ વગર સા સાવલીના બેવ સમાજની વચ્ચે શાંતિ જોખમાય અને કંઈ વૈમનસ્ય ફેલાય એવું કૃત્ય કરવામાં આવેલ છે તો અમે આ મુસ્લિમ સમાજના અમે આગેવાનો અને મુસ્લિમ સમાજની બધી લોકોએ ભેગા મળીને સાવરી પોલીસ મથકે અમે જાણ કરી અને અહીંયા અમે ફરિયાદ આપી છે અને અમે પોલીસને અમે પોલીસ તરફથી અમે આશા એ કરીએ છીએ પોલીસથી કે કડકમાં કડક કાયદેસર કાર્યવાહી કરે અને આ જે લોકો બી આમાં સંડોવાયેલા છે એમને કડક કાયદેસર એમને કોઈ સજા મળે અને શાંતિ ના જોખમા એને કાયદો વ્યવસ્થા જળવાય એવી અમે આશા કરીએ છીએ